નમસ્કાર મિત્રો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ફરીથી એકવાર વિક્રમભાઈ ઠાકોર, જે ગુજરાતના સુપરસ્ટાર કહેવાય છે, તેમને એક નવી ફિલ્મ લઈને આવી રહ્યા છે, જેમનું નામ છે વિક્રમાદિત્ય. મિત્રો, ગુજરાતી સિનેમાના દર્શકો માટે એક્શન, ઉત્સાહ અને દમદારી પ્રસ્તુત સાથે એક નવી ભવ્ય ફિલ્મ વિક્રમ આદિત્યનું ટૂંક સમયમાં સિનેમા જગતમાં ધમાકેદાર એન્ટ્રી કરવા જઈ રહ્યા છે. મિત્રો, આમ તો વિક્રમભાઈ દર વર્ષે નવી ફિલ્મ લઈને આવતા હોય છે, પરંતુ આ ફિલ્મ કંઈક અલગ જ અંદાજમાં તમને જોવા મળશે. વિક્રમાદિત્યમાં હાઈ લેવલ એક્શન સિક્વન્સ, તાકાતવર સંવાદો, ભવ્ય વિઝ્યુઅલ્સ અને વિક્રમભાઈની કરિશ્માઈ સ્ક્રીન પ્રેઝન્સ દર્શકોને સિનેમા હોલ સુધી ખેંચી લાવવાની સંપૂર્ણ ક્ષમતા ધરાવે છે. ફિલ્મનું ટેકનિકલ વર્ક અને પ્રેઝન્ટેશન તેને ગુજરાતી સિનેમાની મોટી એક્શન ફિલ્મમાં સ્થાન અપાવશે. ફિલ્મ ટૂંક સમયમાં જ ફ્લોર ઉપર જશે અને શરૂઆતથી જ ફિલ્મને લઈને ફિલ્મ ઇન્ડસ્ટ્રી તેમજ ચાહકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જલ્દી જ વિક્રમભાઈ ઠાકોર તેમની આ નવી ફિલ્મ, જે એક્શનથી ભરપૂર છે અને કંઈક અલગ જ અંદાજમાં તમને જોવા મળશે, તે સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. તો મિત્રો, તમે પણ વિક્રમભાઈ ઠાકોરના ફેન્સ હો તો વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મ જોવા જરૂર જજો અને વિક્રમભાઈ ઠાકોર માટે વિડીયોને લાઇક જરૂર કરજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.